જગન્નાથજીને તો આપણે સૌ જાણીએ જ છીએ કે જેની રથયાત્રા વર્ષમાં એકવાર નીકળે છે. તો આ જે રથયાત્રા નીકળે છે એની પાછળનું કારણ શું છે, એની પાછળની કેટલી વાર્તાઓ છે એ આપણે આ વિડીયોમાં જોશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો અને આ વિડીયો પૂરો જોજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી રહે. જગન્નાથજીની રથયાત્રા કેવી રીતે શરૂ થઈ અને તેની પરંપરા શું છે, તો આની પાછળ તમારે ચાર પ્રાચીન કથાઓ આજે જોવાની છે કે રથયાત્રા કેવી રીતે નગરમાં નીકળે છે. તો મિત્રો, તેની પ્રથમ જે કંઈ કથા છે એના વિશે આપણે જોઈએ. જ્યારે રાજા ઇન્દ્રધુમે જગન્નાથ, બલરામ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ બનાવી ત્યારે રાણી ગુડિયાએ મૂર્તિઓ બનાવતી વખતે શિલ્પકાર વિશ્વકર્મા અને મૂર્તિઓને જોઈ, જેના કારણે મૂર્તિઓ અધૂરી રહી. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો કે ભગવાન આ સ્થિતિમાં સ્થાપિત થવા માંગે છે. ત્યાર પછી રાજાએ આ અધૂરી મૂર્તિઓને મંદિરમાં સ્થાપિત કરી. તે સમયે પણ આકાશમાંથી એવું સંભળાયું હતું કે ભગવાન જગન્નાથ વર્ષમાં એક વખત તેમના જન્મસ્થળ મથુરામાં ચોક્કસ આવશે. સ્કંદ પુરાણના ઉત્કલ ખંડ અનુસાર રાજા ઇન્દ્રધુમે અષાઢ શુક્લ દ્વિતીયાના દિવસે ભગવાનને તેમના જન્મસ્થળની મુલાકાત લેવાની વ્યવસ્થા કરી હતી. ત્યારથી આ પરંપરા રથયાત્રાના રૂપમાં ચાલી રહી છે. તો મિત્રો, હવે બીજી જે કંઈ કથા છે એના વિશે જોઈએ. બીજી એક કથા એ પણ તે મુજબ સુભદ્રાની દ્વારકા જોવાની ઈચ્છા પૂરી કરવા માટે શ્રી કૃષ્ણ અને બલરામે અલગ અલગ રથમાં બેસીને પ્રયાણ કર્યું. આ રથયાત્રા દર વર્ષે પુરીમાં સુભદ્રાની શહેરમાં આવેલી મુલાકાતની યાદમાં યોજાય છે. સ્કંદ પુરાણ, નારદ પુરાણ, પદ્મપુરાણ અને બ્રહ્મપુરાણમાં પણ આ રથયાત્રાનો ઉલ્લેખ છે. તો મિત્રો, હવે આપણે જોઈએ ત્રીજી જે કંઈ કથા છે તે. એકવાર રાધા રાણી શ્રી કૃષ્ણને મળવા કુરુક્ષેત્ર પહોંચ્યા અને ત્યાં તેમણે શ્રી કૃષ્ણને વૃંદાવન આવવા વિનંતી કરી. રાધા રાણીની વિનંતી સ્વીકારીને એક દિવસ જ્યારે શ્રી કૃષ્ણ તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે વૃંદાવનના દ્વારે પહોંચ્યા ત્યારે રાધા રાણી, ગોપીઓ અને વૃંદાવનના લોકો એટલા ખુશ થઈ ગયા કે તેઓએ ત્રણેયને રથ પર બેસાડ્યા, તેમના ઘોડાઓ હટાવ્યા અને પોતાના હાથે રથને ખેંચ્યો, શહેરની મુલાકાત લઈ ગયા. આ સિવાય વૃંદાવનના લોકોએ તેમને વિશ્વના ભગવાન એટલે કે જગન્નાથ કહીને વધાવ્યા. પછી આ પરંપરા માત્ર વૃંદાવનમાં જ નહીં પણ આખા જગન્નાથમાં શરૂ થઈ ગઈ.
તો મિત્રો, હવે જે કંઈ આપણે તેની ચોથી કથા છે જોઈએ. ચરણ પરંપરા મુજબ ભગવાન દ્વારકાધીશની સાથે બલરામ અને સુભદ્રાજીના દરિયા કિનારે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કહેવાય છે કે તે સમયે દરિયા કિનારે વાવાઝોડું આવ્યું અને દ્વારકાધીશનો અડધો બળી ગયેલો દેહ તરતા તરતા પુરીના દરિયા કિનારે પહોંચી ગયો. પુરીના રાજાએ ત્રણેય મૃતદેહોને અલગ અલગ રથમાં મૂકી દીધા અને લોકોએ જાતે જ રથને આખા શહેરમાં ખેંચ્યા અને અંતે જે લાકડા શબ સાથે તરીને આવ્યા હતા તેમાંથી એક પેટી બનાવીને એ શબોને તેમાં રાખીને જમીનમાં દફન કરી દીધા. આ ઘટનાની સ્મૃતિમાં આજે પણ આ પરંપરા નિભાવવામાં આવે છે. તો મિત્રો, જે કાંઈ મેં આ ચાર કથાઓ તમને બતાવી તેના સિવાય પણ તમને કોઈ કથા માલુમ હોય તો તમે વિડીયોની લિંક પણ મને કોમેન્ટમાં શેર કરી શકો છો. અને આ વિડીયો પૂરો જોવા માટે ધન્યવાદ. નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો, તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.